આગામી તારીખ 5 સપ્ટેમ્બર શુક્રવારે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500મા જન્મદિવસ ઈદે મિલાદની ધોળકા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તે દિવસે નીકળનાર જુલુસના રૂટ ઉપર ખાડા પુરવા, સફાઈ કરવા, તૂટેલી ગટરો રિપેર કરવા, ઉભરાતી ગટરોનો પ્રશ્ન હલ કરવા, બંધ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા સહિતની રજૂઆતો ગત રોજ બપોર 2 વાગે ધોળકા નગરપાલિકાના કારોબારી ચેરમેન કિંજલબેન જોશી અને ચીફ ઓફિસર પ્રાર્થનાબેન રાઠોડને ઈદે મિલાદ જુલુસ કમિટી ધોળકા દ્વારા કરવામાં આવી હતી. તો આ રજૂઆત કરતા દરમિયાન મોહમ્મદ કપાસિયાવાળા, શોએબભાઈ એન્જિનિયર, મૌલાના મહેબૂબ હુસેન, મુનાફભાઈ રાધનપુરી, શાકિર મિયા ખલકપુરાવાળા, અબ્દુલભાઈ ડિલાઇટ, અયાઝભાઈ મંસૂરી, મંસૂર ખાન તાલુકદાર, ફિરોઝ ખાન પઠાણ, અહેમદ હુસેન, પૈચા શેઠ, ઇસ્માઇલભાઈ ઘાંચી, ઇસ્માઇલભાઈ ઓઇલવાળા હાજર રહ્યા હતા. તો કારોબારી ચેરમેન તથા ચીફ ઓફિસર ઉપરાંત મ્યુનિસિપલ કાઉન્સિલર સંજયભાઈ પટેલ અને ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલે જુલુસના રૂટ ઉપર સમયસર કામગીરી કરવાની ખાતરી આપી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર ગુજરાત.